જય માતાજી. આજે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજે છે અમારા ગામમાં ગણપતિ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા એવું કાંક છે. ગણપતિ દાદાની ઓલું છે મંદિરનું ઓલું કાંક પૂર્ણ તિથિ આ કાંઈ એવું કાંક આવે. પૂર્ણ તિથિ નહીં, પ્રાણ પ્રતિષ્ઠા છે. આજે ગામમાં શોભાયાત્રા નીકળી છે. આજે આપણે ના જવાનું છે. ચાલો તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાનું મારા ગણપતિ દાદાનું મંદિર છે અમારે, તો એની દર મહિને એક વાર તો સ્વચ્છમાં તો છે ને ઓલું તો હોય જ છે. આ ગામમાં શોભાયાત્રા નીકળેલી છે, બધા બસ આજે બહુ મસ્ત બધું જમેલું છે. જો અમારા મુકેશભાઈ, જોવો તમે. એ મુકેશભાઈ, હાલો હાલો, જવું નથી આપણે વ્લોગ શું કે હજી તો ઈ ભાઈ જાગ્યો છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો હું તમને બધું બતાવું. જવો આવી કાંક છે, આવી કાંક ફૂલ શોભાયાત્રા નીકળેલી છે. આ ગણપતિ દાદાના તમે દર્શન પણ કરાવી શકી. ગણપતિ દાદાના દર્શન તમે જોઈ શકો છો, દર્શન પણ કરાવી શકે. આ અમારા ગણપતિ દાદાની મંદિરની શોભાયાત્રા છે, તમે જોઈ શકો છો. આ અમારા ગણપતિ ભાઈ, જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ, મજામાં ભાઈ?
બસ એકદમ મજામાં. શું કહો છો? આ એનો સન સુન છે. તારું નામ શું છે? હેત. બધાને હાય હાય કહી દે. હા ભાઈ, આમાં આ એના પપ્પા છે અજીતભાઈ. કેમ છો ભાઈ? એકદમ મજામાં?
એકદમ મજામાં ભાઈ.
એવું છે એમ ને? શું હાલે ભાઈ કામ ધંધામાં? એવું છે ભાઈ.
કાપી નાખજે 20.
મંદિરે ભોગી ગયા છે. આ બધા જો ભાવિ ભક્તો બધા જમી લઈએ છે, દાદાની પ્રસાદી લઈએ છે. તમે જોઈ શકો છો મિત્રો, જો આ બધા પબ્લિક આવી રહ્યું છે ગણપતિ દાદાની ઢાળે મંદિર. કેટલો ભાવ ભક્તિમાં આવી રહ્યું છે. અમારા ગામમાં મંદિર આવેલું છે ગણપતિ દાદાનું, બહુ મોટા સંખ્યામાં આવી રહ્યું છે. આ ગણપતિ દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ ધજા છે, આ મંદિર.
જોઈ શકો છો, જો આ મંદિર છે, અહીંયા હવન ચાલુ છે, હવન ચાલુ છે. આ ધજા છે, તમે જોઈ શકો છો. ફૂલ સંખ્યામાં આવી રહ્યું છે અહીંયા ભાવિ ભક્તો. આ અમારા ગામનું ગણપતિ દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. ચાલો તો હવે આપણે પાછું તળાજા જવાનું છે ગાડી લઈને. પવન આવે છે બહુ, તો ચાલો હવે તળાજા જઈને. તો ગાઈસ, આપણે તળાજા પહોંચી ગયા છે, આવી ગયા છે હિમાલયમાં દૂધ કોલ્ડ ડ્રિંક પીવા. જો આ ભાઈ આપણે અહીં જ પીવો, એક નંબર બનાવે છે. કમોટભાઈ, મજામાં? દૂધ કોલ્ડ ડ્રિંક પણ બહુ મસ્ત બનાવો હો તમે. હે, દૂધ કોલ્ડ ડ્રિંક આપણે બહુ મસ્ત બનાવો. તો તમે એમ દૂધ કોલ્ડ ડ્રિંક બનાવે કઈ ઘટે જ નહીં હો. બહુ મસ્ત બનાવે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. એમાં આવવાનું નહોતું, પણ આપણું ટિફિન છે ને 3 દિવસથી લાઈને પડેલું હતું આપણું ઓફિસે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. ચાલો, દૂધ કોલ્ડ ડ્રિંક બોલ્ડ ડ્રિંક બધું પી લેવી ને પછી જ આવી પાછો ઓફિસે. ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લો. ચાલો, હિમાલય. અત્યારે જમવાનો બધાનો સમય થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, એ બધા જમી લેતા આપણે ઘડીક વાર સુઈ જઈએ, કેમ કે ઉજાગરા તો બહુ જ છે ને એમાં આપણું 3 દિવસથી ટિફિન ટીંગાય છે, તમે જોઈ શકો છો. ટિફિન આખું ઓલું થઈ ગયું છે, 3 દિવસથી નહોતો, કેમ કે એવોર્ડ લેવા ગયેલો હતો. એ એવોર્ડનો વ્લોગ કેવો લાગ્યો હતો એ પાછો બતાવજો. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે ઘડીક વાર સુઈ જવી. શરબત બરબત દૂધ કોલ્ડ ડ્રિંક પી લીધું, આખું ડમડમો થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે સુઈ જવી ઘડીક વાર. આપણે હેઠે ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો આ કેટલા બપોરે આવ્યા હતા. આપણું ટિફિન લઈ જવાનું છે હો. કેટલા દિવસ, 3 દિવસથી પડ્યું હતું આપણું ટિફિન, ગાડીએ ટીંગાડી દેવી, નકર કાલે પાછું ટિફિન વિનાનું આવવું પડશે. આજ તો તમને થંબનેલ જોઈને આજ તો ઘણું બધું બતાવી દીધું કા તમને. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. હવે તો એવું કંઈ દેખાડવા પૂરતી નથી, પણ તોય છતાં વિડીયો ગમાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. 1000 સબસ્ક્રાઈબર કરી ગયો, હાલો ઉતાવળથી શેર વિડીયો કરવા મળો. પછી આપણે મોટી એક ટ્રીપ મારવાની છે. મોટી ટ્રીપ મારીને પછી આપણે બધાને જવાનું છે, શિમલા મનાલી જવાનું છે. જવાનું છે ને? આવવાનું છે ને તમારે બધાને? કાંઈ વાંધો નહીં, 1000 સબસ્ક્રાઈબર કરી નાખો. ચાલો પછી આપણે મોટી એક ટ્રીપ મારવાની છે. તમને વિડીયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. દિનેશભાઈ જોરદાર કરે. દિનેશભાઈ, તમે પણ આ દાઢી બઢી કરીને બાબડા જેવા બની ગયા હો. મારે કાંઈ ઘટે જ નહીં મારો ભાઈ, હાસુ. કાંઈ વાંધો નહીં, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. ત્યાં સુધી મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye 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 bye.